નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે તારીખ 27/6/2024ના રોજ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બન્યું છે, જેના કારણે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. આજે પણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે અને કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં જો વાત કરીએ તો સુરત, ભરૂચ, નર્મદા, ડાંગ, તાપી, નવસારી જેવા જિલ્લામાં વરસાદની સંભાવના છે. કચ્છ જિલ્લાની વાત કરવામાં આવે તો રાપર, ભુજ, ભચાઉ, ગાંધીધામ, મુન્દ્રા, માંડવી જેવા વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, થરાદ, વાવ બોર્ડર લાગુ વિસ્તારમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. ખેડબ્રહ્મા, ઈડર અને અરવલ્લી જિલ્લામાં અમુક વિસ્તારમાં વરસાદની સંભાવના છે. મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કોઈ સંભાવના નથી, છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની સંભાવના રહેલી છે. ગુજરાતમાં 27 તારીખથી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવશે, જે 4 જુલાઈ સુધી વરસાદ રહેવાની સંભાવના છે, જેમાં ગુજરાતના તમામ વિસ્તારમાં સારા સારા વરસાદની સંભાવના છે. 27 તારીખે સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, જુનાગઢ, જામનગર જિલ્લામાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, ભરૂચ જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે અને ઉત્તર કચ્છ અને મધ્ય ગુજરાતમાં ધીરે ધીરે વરસાદ આગળ વધતો રહેશે. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે ગુજરાતમાં અનેક સ્થળોએ વરસાદ નોંધાયો છે, જેમાં ભાવનગર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, રાજકોટ, બોટાદ, જામનગર, સુરેન્દ્રનગર, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, સાબરકાંઠા, બનાસકાંઠા, અમદાવાદ, ખેડા, વડોદરા, દાહોદ જિલ્લામાં વરસાદ નોંધાયો.